રાજકોટ મહાનગરપાલિકાની તિજોરીમાં એક ચાર બે હજાર પચીસથી હાલ દિવસ સુધીની અંદર એક લાખ બાણું હજાર ત્રણસો ને ઓગણસાઠ અરજદારોએ મિલકત વેરો ભરેલો છે અને રાજકોટ મહાનગરપાલિકાને મિલકતની આવક એકસો ને એકવીસ કરોડની થઈ છે જે રાજકોટ મહાનગરપાલિકાને ખૂબ સારી અત્યારે વેરાની વેરા વસુલાતની સારી એવી આવક ઊભી થઈ છે બે વર્ષે અરજદારે એક લાખ ચારસો ને ત્રીસ અરજદારોએ વેરો ભરેલો હતો અને એમાંથી સાત પોઈન્ટ તેત્રીસ કરોડનો આ વર્ષ કરતાં બે વરસ કરતાં એટલો વધારો આ વર્ષે થયો છે એટલે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વેરા વસુલાત જે રાજકોટ મહાનગરપાલિકાના બધા આપણા જે નાગરિકો છે એને પોતાનો ચાલુ વરસનો વેરો ભર્યો છે અને એનો લાભ પણ એને લીધો છે હજી કોઈને વેરા વસુલાતની અંદર વેરો ભરવાનો બાકી હોય તો આ સ્કીમનો પણ લાભ લે અને વહેલી તકે રાજકોટ મહાનગરપાલિકાનો વેરો ભરે તેને જ એની આવક પણ કદાચ અત્યારે વેરો ચાલુ છે તો એની આવક પણ વધારે થશે